યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો ફરી સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજે આપણે દામનગર રેલવે સ્ટેશન છે ત્યાં જવાનું છે. ગાડીને એવું બધું જોઈશું અને દવણું ને એવું દળાવવાનું છે, થોડું ઘણું કામ નહીં કરીશું. ઘરે કોલેજ પૂરી કરીને આવ્યા, ઘરે આ બધા બાળકો નેતલીના છે તો રમે છે. લાંબી કૂદની શરૂઆત છે. અને આ કિશનભાઈને તો ઓળખો જ છો.
નહીં.
થોડુંક દવણું ને એવું દળાવવાનું છે, બે ત્રણ દીથા પડ્યું છે એટલે કીધું આ વહેલા હાર ઘરે આવી જશે, એટલે કીધું દવણું લઈને આપણે ભૈયા જઈ ફાટકે રેલવે ટ્રેકે જવાનું છે, જોઈ લઈશું બધું. ચાવી લઈ લીધી છે, દવણું, આપણી બાઈક તૈયાર છે. એટલે વરસાદ શરૂ થઈ ગયો છે પાછો એવું લાગે છે થોડું થોડું. ભાઈ વાંધો નહીં, આપણે વરસાદ કે લેના દેના છે ને, તો વિડીયોમાં આગળ બના રહેજો. આ જોઈએ દામનગર રેલવે ફાટક અને રેલવે સ્ટેશનનો એક નજારો માણીએ.
चलो भाई देखो अब मैं क्या।
દવણું ગાડીએ મૂકી દીધું છે ને આપણે ગાડી શરૂ કરીને નીકળી જઈએ.
A few moments later.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘંટીએ અને દવણું ત્યાં લોકોને આપી દીધું છે અને અડધી કલાક પછી આપણે દવણું લઈને ઘરે જવાનું છે. રસ્તામાં જોયું તો તો મામાનું ઘર આપણને મળ્યું સામું.
ચીન ટપાક ડમ ડમ.
આ શક્તિભાઈ અમારા મળી ગયા અમને, કારણ કે એની હારે જ વિડીયો અમારે ઉતારવાનો હતો એટલે ફાઇનલ જ હતું. સવારે એમને કહી દેવામાં આવ્યું હતું ભાઈ આપણે રેલવે સ્ટેશને જઈને વિડીયોને ઉતારવાનું એવું બધું કરવાનું છે. તો હવે તો રસ્તામાં રેલવે સ્ટેશનમાં જતા અમારે સરસ મજાનું એવું મકવાણાના મનોકામના મેલડીમાનું મંદિર ને અમે આવી ગયા છે કીધું, એટલે રસ્તામાં છે તો દર્શન પણ કરતા જઈએ માતાજીના, એટલે કે આપણે માટે એક સારા શગુન કહેવાય એમ.
દર્શન અમે બે ભાઈઓ કરી લીધા છે માતાજીના. અહીંથી ને આપણે રેલવે ફાટક છે, રેલવે સ્ટેશન, ત્યાં વયા જવી.
A few moments later.
તો માતાજીના દર્શન કરીને અમે રેલવે સ્ટેશનની અંદર કરી ગયા છીએ અને એમાંય જો રસ્તામાં પાણી ને બધું ભેગું છે, માણસોને પાણી બી ભેગું છે. ધીમે ધીમે કીધું ગાડી કાઢીને આપણે સ્ટેશન તરફ વયા જઈએ. અને આગળ જો આવા રોદા આવે છે, આમાં ગાડી ઊંચે નીચે કરીને હેઠી મૂકે એવું છે ભાઈ, આમાં ધ્યાન રાખવું પડે એવું છે. તો ગાડી પાર્ક કરી દીધી છે, ટિકિટ બારીને સ્ટેશન ન્યા છે, આપણે ન્યા જઈએ.
આવે ખોટા નહીં આયા આવ્યો છે. કામ ચાલુ છે વેલ્ડિંગ નું.
વેલ્ડિંગનું કામ શરૂ છે જો અહીં.
નવું એકદમ મુંબઈ જેવું બનવાનું છે.
પેલા જૂનું હતું, હવે એનું રિનોવેશન કરીને નવું કરે છે. વેલ્ડિંગ ને એવું કામકાજ શરૂ છે પાછળ. ગાડી અમે આવ્યા એ પહેલાં વહી ગઈ છે. આમ બહુ મોટું પહેલાં હતું, રિનોવેશન નથી, પહેલાં ઓછું હતું, હવે બહુ લાંબા જગ્યા સુધી વયું ગયું છે.
Cheen tapak dum dum.
તો થોડાક સમય પહેલાંનો લગભગ વરસ વરસ દિવસ જેવો ગાળો થયો ત્યારનું બનાવવાનું શરૂ થઈ ગયું છે. અમે આવ્યા એ પહેલાં ગાડી લોકોને ઉતારીને બીજા સ્ટેશન તરફ જતી રહી છે. થોડુંક
ખાઓ માં કસમ.
આપણે મોડું થઈ ગયું આવવામાંથી. તો આ છે ટિકિટ કલેક્શનનું ને એની ઓફિસ ને એ બધું છે.
સામે કામ ચાલુ.
ગઈ છે. પાણી થોડુંક પી લેવી ભાઈ. સરસ મિનરલ વોટરનું પાણી આરો સિસ્ટમથી સજ્જ છે.
મસ્ત જોક મારા.
આયા પાછળ આપણે જોયું તો ત્યાં છે બેસવા માટે એવું લોકોને એવું જોઈ જ જગ્યા એ છે. એ આગળ જવી તો આગળ પણ ત્યાં એક બીજું બનાવવામાં આવ્યું છે કે ઝાઝા માણસો આમથી આવે, કારણ કે સ્ટેશન પહેલાં નાનું હતું, હવે તમને કીધું પ્રમાણે રિનોવેશન કર્યું એટલે ઝાઝું બધું બહુ વિશાળ રીતે મોટું થઈ ગયું છે એમ છે. સારામાં સારું અત્યારે સુવિધા ને બંને મસ્ત થવા મળ્યું છે એમ.
સામે જો લાઈટો કેવું ગોઠવું ઉપર.
ટોપ છે ત્યાંથી ઘણા અમે દૂર આવી ગયા છે. હજી આમે લગન છે, ત્યાં લગન છે જેઠ. લાંબુ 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 ઘણું ખરું બહુ આઘું વયું ગયું છે. તો આ ટ્રેક અને અમારે થોડું ઘણું દામનગર દેખાય છે, જાજુ દેખાય એવું નથી, બહુ આઘું છે એટલે.
One hour later.
Finally આખું રેલવે સ્ટેશન ફરી લીધું છે આપણે. હવે ધીરે ધીરે આ ભાઈને ઘરે જવાનો સમય થતો જાય છે, તો આપણે ધીમે ધીમે ઘર તરફ જવાનું છે, કારણ કે નવું રેલવે સ્ટેશન હતું એટલે કીધું આપણે જઈ આવી અને જોઈએ તો ખરા કે ભાઈ કઈ રીતનું બાંધકામ ને કેવું બધું સારું છે કે આમ મસ્ત બધું હતું, એટલે જોવાની ઈચ્છા હતી.
અરે કહેના ક્યા ચાહતે હો?
બને છે.
પાછળ જો દેખાય છે તમને એ બધું નવું રિનોવેશન થઈ રહ્યું છે એમ. મેં કીધી પાર્કિંગ ઝોન
તડકો પણ સારો છે.
કરીને ચા નાસ્તાનું મન થયું હતું, એટલે નાસ્તો ન કરવાનો, રનિંગ કરવાની છે એટલે ચા પી લેવી.
अभी मजा आएगा ना भिड़ो।
બશીરભાઈ ચા વાળા છે તો ત્યાં આપણે ચા પીવાની છે.
તો આપણે ઊભા રહી ગયા છે વારામાં, કારણ કે આપણો વારો થોડોક આગો છે, એટલે પાંચ છ જણા પછી આપણો વારો છે. એટલે ભાઈને ઓર્ડર તો આપી દીધો છે બશીરભાઈને.
One minute later.
અને જો આપણો ચાના કપ તૈયાર થઈ ગયા છે, તો ચા બે કપ ભરવાના છે. આપણા સાથીદાર હાટું એક ભરવાનો છે અને એક આપણે હાટું, એ તો તમને ખબર જ હોવી જોઈએ. તો કપ લઈ લીધા છે આપણે અને જો ચાની ચુસ્કી લગાવવાની છે. તો ચાની ચુસ્કી લગાવવાની તો કંઈક અલગ જ મજા આવે છે અને ચા બેસ્ટ ક્વોલિટીની બનાવે છે. તો તમારે પણ પીવું હોય તો એકવાર અવશ્ય આવો. હાલો ચા પીવા આપણે. આપણે પણ ચા પી લીધી છે અને ઓલા શક્તિભાઈ પણ જો એને પણ પીવાની શરૂ કરી દીધી છે. ચા તો અમે ચા તો અમે બે જણે જ પીધી છે, પણ સુકાવાનો વારો તો આપણો જ આવી ગયો. પૈસા ખિસ્સું હળવું કરવું પડ્યું આપણે આજ તો.
છે ચા પીવાની મજા કરી. હવે ઘરે ધીમે ધીમે રીતે દવણું ને લેતા જાય બધું ને આપણે પાછા હતા અહીંયા આપણી જગ્યાએ શિફ્ટ થઈ જઈએ.
Yeah, boy.
તો દામનગરની પ્રખ્યાત ચા બશીરભાઈની ચા છે, તો એકવાર અવશ્ય પીવા માટે પધારજો. અને ચા પીને આપણા થઈ ગયા છે ચાલતા.
જમા કરાવવાના છે એટલે એટીએમ પૈસા જમા કરાવીને પછી ઘરે જઈએ આપણે નિરાંતે.
તો પૈસાની એટીએમ લઈને આપણે તો ધીમે ધીમે કીધું એટીએમની અંદર જઈને એસીની હવા ખાવીને પૈસા જમા કર.
A few moments later.
ATM આવ્યા જોયું તો એટીએમ બંધ છે, એટલે આપણો વારો આજ નથી. હવે ફરી
बस हवा निकल गई।
પાછા એકાદ દિન ગાળો લઈને આવશે ને ત્યારે પૈસા જમા કરાવી દઈશું. ઘડીક તો અંદર બેઠા તેમ થઈ ગયું કે ઓહો સ્વર્ગ મળી ગયું એવું લાગતું, એટલી ઠંડી એસી ને એવું બધું હતું.
ખરાબ હો જાય.
ગાડી સ્ટાર્ટ કરીને જશે તે પાછા જવા દઈએ આપણે હવે.
તો આપણે જે કામ હાટો આવ્યો હતો તો કરવાનું જ હતું, તો દવણું લઈ લીધું, જો ગાડીએ મૂકી દીધું છે ને આપણે હવે ગાડીએ ચડીને ગાડી શરૂ કરી દીધી છે ને જો અહીંથી રવાના થઈ ગયા આપણે.
અમે જાવી છીએ. આ ભાઈ એના ઘરે જઈ છે. આપણે ગાડીને વાડી મૂકી દીધો છે. ઘરે આવીને જોયું તો સાહેબ એના કામમાં વ્યસ્ત છે.
ये बड़ी अच्छी बात कही आप।
એ એમની ચેનલમાં મથે છે. જગ્યાએ પાછી ઠેકાણે મૂકી દેવી ને. તો કેવું રહ્યું રેલવે સ્ટેશન દામનગરનું નવું એ કોમેન્ટમાં લખજો અને ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે. ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.